મિત્રો, આપણે ખેડૂતની ખેતરની મુલાકાતે છીએ. જે આ ખેતરમાં તમે આ ગુલાબના ગોટા જે જોઈ રહ્યા છો તે ખેતરમાં આપણે પહેલી નજરે જઈએ તો એવું લાગે કે જાણે સ્વર્ગમાં આવ્યા, કારણ કે આપણા અમુક ખેડૂતોના તો ખેતરોમાં જ્યારે જોઈએ તો દેશી તરીકેથી હજુ વાવેતર કરતા હોય છે, પણ અહીંયા ગુલાબના ગોટા, બાજુમાં જે મરચાં, તેમની જે તલ છે એવું બધું અહીંયા વાવેલું છે, કહેવાનો મતલબ તો હા, ગવાર વાવેલો છે.
હમ ગવાર છે.
તો આજે આપણે મેન મુલાકાત છીએ જે ગુલાબના ગોટાની ખેડૂતે ખેતી કરેલી છે. તો આજે આપણે ગુલાબના ગોટા વિશે અને ખેતી વિશે આપણે માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. તો સૌથી પહેલાં તમારું આખો પરિચય અને નામ બતાવો. તમારું નામ બોલો.
ગણપતજી વાઘાજી,
ગામ રોડા, તાલુકો હારીજ, જિલ્લો પાટણ.
ગોમરોડા, તાલુકો હારીજ, જિલ્લો પાટણ.
બરાબર છે. હવે સૌથી પહેલાં ધારો કે આપણે કોઈ નવો ખેડૂત હોય, એને ગુલાબની ખેતી કરવી હોય તો કયા મહિનામાં વાવેતર આનું કરવું પડે?
હા, અરે સાતમા મહિનામાં વાવેતર કરવાનું. પછી 4થી 4 ફૂટ ચાર ગાળો આમ રાખવાનો, 4 ફૂટનો ગાળો આમ રાખવાનો.
હવે આ હા, બોલો. હા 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 હા
પછી દેશી દેશી હોતળું રાખવાનું આપણે બળદ.
બરાબર.
ટ્રેક્ટરથી આમાં વાવેતરમાં ટ્રેક્ટર હેડતું નથી.
બરાબર છે.
ટ્રેક્ટરથી આ સાઈડના ગોટા બધા કવરી જાય છે અને બળદ રહ્યો એ બળદ ડોકો કાવે નહીં.
હા હા જે આપણે દેશી તરીકેથી વાવો એ.
હા, પછી બે વાળું હેડવું જોવે.
એટલે 4 બાય 4નો ગાળો રાખવો પડે.
હે હા, બે વાળું હેડવું જોવે. ઓમે હેડે બળદ અને ઓમે હેડે.
એટલે આના વાવેતર કર્યા પછી ખેડ કરવી પડે જ્યાં સુધી ગુલાબ બેસે નહીં ત્યાં સુધી કે હાલ?
હોય હાલે હાલે કરવી પડશે. હાલે અમે ખેતી કરશે, આ વરાપ છે અને તરત આ ડોકો એક જણો પકડશે ઓમ અને બળદ હેડશે, આપો હેડશે ઓમાં.
હા હા, બરાબર. હવે તમે આજે ગુલાબ વાયા છે, કયા બિયારણના વાવેલા, કઈ રીતે વવાય?
હા,
આનું બિયારણ આવે કે એનો જે રોપો આવે, કઈ રીતની, કઈ પદ્ધતિથી વાવો?
અમે આર્યું લાયા છો બિયારણ આપણે કાટકોરથી, નર્સરીમાંથી.
બરાબર છે. એનો એક ડોકાના 4 રૂપિયા.
આ ડોકો અમને 4 રૂપિયે આવ્યો હતો, એક ડોકાના 4 રૂપિયા.
તો કેટલા સમયગાળા પછી તમે આનું વેચાણ ચાલુ કર્યું, એમ કે વાવેતર કર્યા પછી? 2.5 દોઢ મહિને એમ ને?
દોઢ મહિને, દોઢ મહિને ચાલુ થાય આ.
હા હા, બરાબર છે. હવે તમે યારે બજારમાં વેચવા જાઓ તો આનો કિલોનો ભાવ તમને શું મળે?
60 રૂપિયા, એક કિલોના 60 રૂપિયા.
એક કિલોના 60 રૂપિયા. તમારું અહીંયા કયું માર્કેટ નજીક પડે?
હારી જ, હારી જ.
હારી જ વેચો છો.
અને મિત્રો, બીજું કે આપણે જે અગરબત્તી આવે ઘરે અગરબત્તી કરવાની, એમાં આને ખાસ વપરાય છે, બરોબર.
હા. હમ હમ
અને કેમ કે અમે અમારા બાજુ પાટણમાં જોઈએ છે તો અહીંયા વાડામાં બનતું હોય છે બધું, અગરબત્તી ને એ બધું બનાવતા હોય છે, એટલે મને થોડીક માહિતી છે, બરોબર.
હમ
અને પછી બીજું કે તમે કેટલા દિવસે આમાં પાણી આપો છો?
10 દિવસે પાણી આપવાનું.
દર 10 દિવસે પાણી આપવું પડે, બરોબર.
હા, ખાતર આપવાનું.
ખાતર આપવાનું. અને બીજું તમે આના માટે જે ઉછેરવા માટે કઈ દવા છોટેલી છે કે એવું કોઈ આપેલું ખરી તમે?
વિકાસની દવાના થડો માલવી જોઈએ, ઉપર છોટવું જોઈએ, ઓગણે ઓગણે ખાતર જોવે.
હા, બરોબર.
ઓમાં
અને બીજું તો તમે જીપ્સમ ને એવું નાખેલું હશે, બરોબર.
ગિબ્સન નાખવાનું, ગિબ્સન 2 વખત નાખ્યું.
હા હા.
જીપ્સમ નાખવાના શું ફાયદા?
વિકાસ થાય, આ ઓટો જોમે નહીં,
જમીન પોચી રાખે,
જમીન
જમીન પોચી રાખે, એટલે એનું મૂળ અંદર જાય, જેટલું મૂળ બેસે એટલો વિકાસ થાય.
એનો મૂળનો વિકાસ થાય. બરાબર.
આ ગિબ્સન નાખ્યું એની પછી આ ફૂલ આ બધા મોગરા ફૂટ્યા.
હા,
આ પોણી પાયા પછી હા, નવો ફાલ બે.
બરાબર છે. નવો ફાલ બેસ્યો છે. તો તમે આજ દિવસ સુધી જે અત્યારે ગુલાબ અહીંયા ખેતરમાં દેખાય છે એની પહેલા કેટલી વાર વેણ્યા અને કેટલા મણ વેચે એમ કે?
અમે આરે જ્યારે વેણા ત્યારે 20 કિલો 30 કિલો એમ થાય છે આરે.
હા, બરાબર છે. હા, અને 60 રૂપિયાનો ભાવ મળે છે.
તો અમે આરે વાય આની પાસે અમે આ પાંચમી વખત વેણે.
બરાબર. તો અત્યારે
હવે કાલે કાલે સવારે આરે વેણા છે
લાગે બધા વેણી દેશે એમ ને?
બધા.
હા હા. આમાં કેટલા સમયગાળો આ ખેતરમાં ઊભો રહેશે એમ કે?
કેટલા મહિના ઊભી રહી? સમયગાળો કેટલો?
સમય અખાત્રી રહેશે યારે આખો ઉનાળો.
હા, ચોથા પાંચમા મહિના સુધી.
હા હા.
તો સાતમા મહિનામાં વાવેલો પાક ચોથો અને પાંચમા મહિના સુધી ખેતરમાં ઊભો રહેતો હોય છે, જે 6-7 મહિના સુધી ઊભો રહે.
અને આર્યું વાવેતર કરાય,
તમને આમાં કેવું પરવડે? આપણે જે કપાસ એરંડા વાવીએ તેના કરતા આ ખેતી કરીએ આ સારું એમ ને?
એના કરતા આર્યું સારું. હા સારું. એક વાવાઝોડું ના આવે તો નુકસાન આવે નહીં.
બરાબર છે.
આ બધા ભાઈ ગયા આ વાવાઝોડા
હમ હમ સરસ.
ને આ ડોકાને ઓનાથી મોટા આપ્યા, જે આ ગોળા રહ્યા ને ગોટા ઈરા મોટા હતા.
તો તમે સાંભળ્યું ને ખેડૂતના જણાવ્યા અનુસાર કે આપણે કપાસ એરંડા જે ચીલા ચાલુ ખેતી કરતા હોય તેના કરતાં આ ગુલાબની ખેતી તમે કરો, મરચાંની ખેતી કરો અને જે કઠોળ વર્ગના છે, જે આપણે ગાર છે, ચોળા, અડદ આવી ખેતી કરો તો તેમાં પણ ખેડૂતને સારું એવું પરવડતું હોય છે. તો બીજું કંઈ ખેડૂતોને તમે કહેવા માંગતા હોય તો?
અને બીજું કે તમે જણાવજો ખેડૂત મિત્રોને કે આ કેટલી સાઈઝ થાય પછી ઓને વેણવામાં?
ઓને સાઈડ આ થઈ ગઈ, આજે સાઈડ આ વેણવાને આવે ના, નેનું નહીં, આ મોટી સાઈડ,
ના ના, એટલે આ નાનું ગુલાબ હોય એ નહીં, મોટી સાઈઝ. બરાબર. એ તો ખેડૂત આપણે જ્યારે જોઈએ કે મોટી સાઈઝ હોય.
મોટી સાઈડ આરી આ ઓમાં આર્યા આ ત્રણ લેવરા છે, એક આર્યું, એક આર્યું ને એક પેલું રી.
હા હા,
આ આર્યા ઉપરવાળા નહીં લેવરાય આર્યા,
બરાબર છે. હા,
કારણ કે આર્યું અમને નુકસાન પડે, વજન પકડે નહીં, ખોમે વેપારીને વાનો.
નુકસાન પડે, પસંદ ના આવે કહેવાનો મતલબ.
હા, કે આ આર્યું દેખાય નહીં, પેલો હાર બનાવે આમાં.
હા હા હા,
આ આવું ફૂલ હોય તો એ હારી મસ્ત દેખાય.
સૌ હા, દેખાય દેખાય. ગ્રાહકની પેલી પસંદગી આરી રહેશે, આરી નહીં એટલે ખેડૂતના જણાવ્યા અનુસાર આ પહેલાં તોડવામાં નહીં આવે, આ જે ગુલાબ દેખાઈ રહ્યું છે તે લેવામાં આવશે, જેથી કરીને તેનો વજન પણ સારો પકડે અને ખેડૂત.
હે હા હા, ઓમાં ઓમાં આ આરી એક આર્યું અને આ લેવરાય, આર્યું ના લેવરાય.
બરાબર છે.
આ આર્યા.
તો ખેડૂત મિત્રો, તમે સાંભળ્યું ને, જે રીતના ખેડૂતે આપણને સારી એવી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો તે બદલ આપણે ખેડૂતને ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન આપીએ અને અમારી ચેનલને લાઈક કરજો તમને આ વિડીયો ગમ્યો હોય તો.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો તમારે જે કોઈ બીજા એવા વિડીયો તમને કોઈ પસંદ હોય તો અમને કોમેન્ટ કરજો કે તમને કેવા વિડીયો પસંદ છે, તો એવા વિડીયો અમે લઈને આવીશું. તો મિત્રો, અમારા વિડીયોને જોતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને આ વાવેતર કરજો.
અને ખેડૂતોને એ કહેવાનું કે આવતા વર્ષે દરેક ખેડૂત મિત્રો આવું વાવેતર કરે, જેથી કરીને તમને પણ બમણી આવક મળી શકે. તો જય જવાન, જય કિસાન. કોવાડમાં.
ક્યાંજી?
આ નેહાલની જોડે ઘર.
હા હા હા.
આ મનીષાને હારો.